Althan Bhimrad canal road પર રહેતા શૈલેષભાઈ ગોરધનભાઈ પટેલ, જે અલ્ટ્રા ડેનિમ પ્રાઇવેટ લિમિટેડ નામથી ડેનિમ કાપડનો વેપાર કરે છે. કાપડ વેપારી શૈલેષ પટેલે ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ક્રાઇમ બ્રાન્ચમાં આરોપી શાહિદ અલી વિરુદ્ધ ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. આરોપીએ ફરિયાદીને લલચાવીને અને લોભામણી વાતો કરીને વિશ્વાસ કેળવ્યો હતો. ત્યારબાદ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર સોળથી છ ઓક્ટોબર બે હજાર સત્તર દરમિયાન રૂપિયા ચાર કરોડ પાંત્રીસ લાખથી અધિક કિંમતનો ડેનિમ કાપડનો માલ પિસ્તાળીસથી સાઠ દિવસની ઉધારી પર લીધો હતો. ત્યારબાદ શરૂઆતમાં આરોપીએ કેટલાક રૂપિયા ચૂકવી આપ્યા અને ત્યાર પછીથી રૂપિયા ત્રણ કરોડ છન્નું લાખના પંજાબ નેશનલ બેંકના ચાલીસ ચેક આપ્યા હતા, જેવા પૂરતા બેલેન્સ, બંધ એકાઉન્ટ જેવા કારણોસર પરત થયા હતા. આખરે રૂપિયા ચાર કરોડ ત્રીસ લાખથી અધિકની બાકી રકમ ચૂકવ્યા વિના આરોપીએ પોતાની દુકાન અને મોબાઈલ બંધ કરી દીધા હતા અને ભાગી ગયો હતો. ઇકોસેલ પોલીસે તપાસ કરીને આરોપી શાહિદ અલી જાફર અલીને દિલ્હીની યમુના વિહાર કોલોનીમાંથી પકડી પાડ્યો હતો. હાલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તપાસ ચાલુ છે.
Ultra denim private limited company એક ચલાવતા હતા. એ ડેનિમ જીન્સના કપડાનો વેપાર કરતા હતા. બે હજાર સોળ સત્તરના અરસામાં એક વ્યક્તિ, જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો બે હજાર સોળમાં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને બે હજાર સોળથી બે હજાર સત્તરની વચ્ચે અગિયાર મહિનાની અંદર ચાર કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા પાંચ સાત વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ ચાર કરોડ પાંત્રીસ લાખની અંદર ફક્ત ચાર લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં અને એણે આપેલા ટોટલ ચાલીસ જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક એકાઉન્ટમાંથી કરાવેલું હતું. આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકોસેલમાં ફરિયાદ બે મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે. આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ આધારે ટેકનિકલને.